લો બોલો, સરકારી સિવિલ હોસ્પિટલમાં પણ બાઉન્સરો રાખવાની ફરજ પડી. થોડા સમય પહેલા એક એજન્ટ પકડાતા માફી પત્ર લખાવાયું હતું. મહેસાણા સિવિલ હોસ્પિટલમાં બે બાઉન્સર મૂકવામાં આવ્યા. વહેતી વાતો મુજબ દર્દીઓને ખાનગી હોસ્પિટલના એજન્ટોથી બચાવવા મહેસાણા સિવિલમાં બાઉન્સર મૂકવા પડ્યા. સિવિલમાં આવતા દર્દીઓને કેટલીક ચોક્કસ ખાનગી હોસ્પિટલમાં ખેંચી જવાની ફરિયાદ બાદ બાઉન્સર મુકાયા. આ ફરિયાદના નિરાકરણ માટે હવે બાઉન્સર મૂકવામાં આવ્યા. ખાનગી હોસ્પિટલોની એજન્ટો દર્દીઓને લલચાવી ચોક્કસ ખાનગી હોસ્પિટલમાં ખેંચી જતા હોવાની રાડબૂમ ઉઠવા પામી હતી. ડોક્ટર અનિમેશ પટેલના જણાવ્યા મુજબ દર્દીઓ અને સ્ટાફની સલામતી ખાતર બાઉન્સરો સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે અને રાખેલા બાઉન્સરો કાયમી કે હંગામી રાખેલા અથવા તો કોઈ ટેન્ડર પ્રક્રિયાથી રાખેલા છે કે કેમ એવું ટેલિફોનિક રીતે પૂછવામાં વહીવટી અધિકારી પર ઢોળી દેવાયું. Bureau report Ashish Patel, Mehsana.
Bouncer મૂકવાનો વિચાર તો ઘણા ટાઈમથી હતો કે જે પ્રકારની આજકાલના બનાવો બને છે, ટ્રોમાની અંદર દર્દી અને પેશન્ટ અને સ્ટાફની સાથે જે પ્રમાણે વર્તન થતું હોય છે, તો દર્દીઓની સુરક્ષા તથા સ્ટાફની સુરક્ષાને ધ્યાને રાખીને અમે હોસ્પિટલની સિક્યોરિટીની અંદર બાઉન્સરોનો ઉમેરો કરેલો છે.
ટોટલ કેટલા બાઉન્સરો નો અત્યારે ઉમેરો કરવામાં આવે છે?
હાલના તબક્કે બે બાઉન્સર અમે અમારી સિક્યોરિટીમાં એડ કરેલા છે અને ભવિષ્યમાં જો જરૂર જણાશે તો પછી એમાં ઉમેરો કરવામાં આવશે.
આ આખી સિવિલમાં બે બાઉન્સરો ચાલી રહે કે એની પણ વધુ રિક્વાયરમેન્ટ હોઈ શકે ભવિષ્યમાં?
હાલ હાલના તબક્કેમાં બે બાઉન્સરો એડ કર્યા છે અને પછી જોઈએ સંચાલન કેવી રીતે ચાલે છે. જો જરૂર લાગશે તો પછી આપણે એમાં વધારે આગળ ઉમેરો કરીશું.
મળતી વાતો પ્રમાણે તો જે ખાનગી ડૉક્ટરોના જે એજન્ટો હોય છે એનાથી બચવા માટે બાઉન્સરો મૂકેલા છે.
હમ ના ના, ખાનગી જે તમે વાત કરો છો એવું એનું એ જ કારણ નથી. મેઇન અમારું ટોપ મોસ્ટ પ્રાયોરિટી પર એવું હતું કે દર્દીઓની તથા સ્ટાફની સુરક્ષાને લઈને અમે બાઉન્સર એડ કર્યા છે. ઘણીવાર તમે જાણતા હશો કે તાત્કાલિક વિભાગની અંદર સ્ટાફની સાથે બી ઘણીવાર ગેરવર્તણૂક થતી હોય છે. દર્દીઓના સગાઓ આવીને એકદમ સ્ટાફને ધમકાવે કે એમની પાસે કંઈ બી મારામારી કે બનાવ બનતા હોય છે, તો ભવિષ્યમાં આવો કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને અને સ્ટાફ એની સેફ્ટીમાં એકદમ સરસ રીતે એમની સારવાર આપી શકે દર્દીઓને, તે હેતુથી બાઉન્સર અમે મૂકવાનું ચાલુ કર્યા છે.